અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો ત્રણેય સેના પ્રમુખ સાથે પીએમ મોદીની બેઠક. ત્રણેય સેના પ્રમુખ સાથે વધુ એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બેઠક યોજાઈ છે. સીડીએસ અનિલ ચૌહાણ બેઠકમાં હાજર રહ્યા છે. સીડીએસ અનિલ ચૌહાણ આ બેઠકમાં હાજર રહ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. ત્રણેય સેનાના પ્રમુખોએ સ્થિતિની સમીક્ષા કરી હોવાનું પણ સામે આવ્યું છે. તો આ સાથે જ અનેક મુદ્દાઓ પર ચર્ચા. ડીજીએમઓ વાતચીત પહેલા પીએમ સાથે બેઠક યોજાઈ છે. ઉલ્લેખનીય છે કે મહત્વપૂર્ણ વાતચીત પર ચર્ચા કરવામાં આવી હશે. જે રીતની સ્થિતિ, જે રીતનો તણાવ ભારત અને પાકિસ્તાન વચ્ચે જોવા મળી રહ્યું છે, ત્યારે ત્રણેય સેના પ્રમુખ સાથે પીએમ મોદીની બેઠક યોજાઈ છે. સીડીએસ અનિલ ચૌહાણ પણ આ બેઠકમાં હાજર રહ્યા છે.
और पाकिस्तान की आर्मी कैसे खत्म होगी? आप धीरे धीरे पीओके को लेना शुरू करिए, फिर पाकिस्तान की आर्मी चुप नहीं बैठेगी, फिर आएगी कन्फ्रंटेशन पे। जब पाकिस्तान की आर्मी ओपन कन्फ्रंटेशन पे आ गई, आपकी लड़ाई शुरू हो गई। आप अपना दूसरा फ्रंट खोलिए, जब ब्लॉकेड करिए कराची को, सिंध में पेनिट्रेट करिए साउथ वेस्टर्न कमांड से, फिर बात बनेगी। अभी और आप ये ना सोचो कि हम ये टेनिस मैच खेलेंगे across the border in Kashmir, ये होता रहेगा, back hand shot and this shot and that shot, वो नहीं कुछ हो, वो बात बढ़ जाएगी। पर अभी फिलहाल आपका एम है, आपने ठीक कहा, टेररिस्ट का बाप है आर्मी, उसको दबा के रखना है। मुल्ला एलिमेंट अपने आप कमजोर पड़ जाएगा। जब पाकिस्तान की आर्मी सत्ता से हटेगी, फिर मुल्ला एलिमेंट कमजोर पड़ेगा, फिर वो टेररिस्ट को सपोर्ट करने का सिस्टम नहीं रहेगा। आर्मी नहीं सपोर्ट करेगी, आर्मी तो सपोर्ट कर रही है, वही तो लॉन्च कर रही है, वो नहीं कर पाएगी। तो ये है
सर, एक आखिरी सवाल ये है कि ऑपरेशंस ने बोला है कि पाकिस्तान में जितने भी एयरबेसेस हैं उसको टारगेट करना हमारी कैपेबिलिटी है। आप भी सर एयरफोर्स में रहे हैं, क्या कहेंगे इस पर?
बिल्कुल टारगेट करना कैपेबिलिटी है। टारगेट का मतलब होता है, एक तो आप उसके ऊपर मिसाइल डालिए, उसके एयर रनवे को नेस्ता नबूद करिए, 6-7 क्रेटर कर दीजिए, पर वो 8-10 घंटे में ठीक हो जाएंगे। आप उनकी एटीसी को उड़ा दीजिए, एटीसी वो स्टैंड बाय एटीसी है उनके पास, वो तो टैक्सी ट्रैक की उस साइड से बड़ी है अपना, उन्होंने एक जो ढांचा बनाया होगा वहां से ऑपरेट करेंगे। रडार करिए, रडार 3 घंटे में वापस रिप्लेस हो जाता है, किसने कहा नहीं होता रडार। ये ऑल रिप्लेसेबल आइटम्स हैं, और कौन नहीं सप्लाई करेगा पाकिस्तान को? बैठे हुए हैं आपके कहते कहते पाकिस्तान को 1 लाख के करीब जो ड्रोन्स तो चाइना ने सप्लाई किए हैं, बरख्तियार ड्रोन्स यहां से टर्की से आ रहे हैं, कौन नहीं करा? ईरान से क्या आ रहा होगा?
પ્રમુખોએ સ્થિતિની સમીક્ષા કરી છે. ડીજીએમઓ વાતચીત કરે તે પહેલા પીએમ સાથે બેઠક. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ત્રણેય સેનાના પ્રમુખોની બેઠક, ડીજીએમઓ વાત કરે તે પહેલા પીએમ મોદી સાથે બેઠક, શું વિગતો?
બિલકુલ ધ્વની, આપને જણાવી દઉં કે અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાનને જે અગાઉ તણાવની સ્થિતિ હતી અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સીઝ ફાયરની જાહેરાત કરવામાં આવી. સીઝ ફાયરની જાહેરાત માટેની જો વાત કરવામાં આવે તો ટ્રમ્પ મધ્યસ્થી બન્યા અને ત્યારબાદ જે જાહેરાત કરવામાં આવી, પરંતુ ત્યારબાદની જો 3 કલાકની સ્થિતિની વાત કરવામાં આવે તો પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. અને બીજી બાબત એ સામે આવી કે વાયોલેશનને લઈને પાકિસ્તાને કહી શકાય કે સીઝ ફાયર વાયોલેશનના અંતર્ગત ફરીથી ફાયરિંગની બાબત સામે આવી હતી. પાકિસ્તાન તરફથી ડ્રોન છોડ્યા હોવાની વાત સામે આવી હતી. અને આ તમામ બાબતોને લઈને જો વાત કરવામાં આવે તો સ્થિતિ અત્યારે એવી બની રહી છે કે આજનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો આજે સમગ્ર દેશ સહિત સમગ્ર વિશ્વની નજર બપોરે 12 વાગે મળનારી ડીજીએમઓની બેઠક ઉપર છે.
જી બિલકુલ. જી કામેશ, જે રીતની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, સૌ કોઈની નજર આની પર જોવા મળી રહી છે, ત્યારે હવે આગામી જે કલાકો છે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારની હાલની જે સ્થિતિ જોવા મળી રહી છે, પીએમ મોદી દ્વારા બેઠક કરવામાં આવી રહી છે. ત્રણેય સેનાના પ્રમુખો જે છે તે સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને આવનારા જે કલાકો છે એ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે.